આમ આય પાંચ વાગ્યાથી લઈને ઠેઠ સાડા સાત સુધી મહેનત કરી એ પંખા હાટું, પણ છેલ્લે થયો તો નહીં જ. અંધારું પડે છે ને એના કારણે મોટો લેપ લઈ આવ્યા છે અને આવડો આ પણ લેપ બહુ મસ્તનો આવે છે. કવડી મહેનત કરી હોય, દવા ને ખાતર ને પાણી, તો સરકારને આપણે ખાલી એટલી જ નમ્ર વિનંતી કરી કે ખેડૂતને બને એટલી સહાય કરો. હેલો YouTube family, કેમ છો તમે બધા? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું.
अभी मजा आएगा ना भिड़ो।
તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. વાગી ગયા છે અગિયાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એનું કારણ છે થોડું ઘણું કામકાજ હતું અને નવથી દસ વાગ્યા સુધી હતા, કારણ કે આજમાં તો આપણે કંઈ કામ છે નહીં. સોડા કમ્પ્લીટ કાલે ભરાઈ ગઈ હતી બધી, તો આજમાં નવ કમ્પ્લીટ નવરા થઈ ગયા છે ભાઈ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને વાતાવરણ પણ મસ્ત થઈ ગયું છે, વરાપ થઈ ગઈ છે, કારણ કે વરસાદનો ઘણો બધો વરસાદ આવી ગયો. સૂરજદાદાના દર્શન થઈ ગયા છે અને ઘણો બધો વરસાદ ભાઈ આવી ગયો છે. તો આજમાં કન્ટિન્યુ આપણે નવરા જ છીએ. કાલનો સ્ટોક મારેલ છે ને તમને જરીક બતાવી દઉં કેટલી છે એમ.
बात तो सही है।
આ બધી ભરાઈ ગયેલી જ છે ભાઈ. અહીંયા જુઓ તમે, આ સ્ટોક મારેલ છે આપણે, કારણ કે હવે છે ને ભાઈ આજમાં કે કાલમાં, મતલબ આજમાં જ નહીં પણ કાલમાં ફાઇનલ ફેરો મારવા જવું જ પડશે, કારણ કે તડકો થઈ ગયો છે ને ગરમીનો માહોલ થઈ ગયો છે પાછો આજમાં. એટલે આજમાં તો નહીં પણ કાલમાં ફેરો મારવા જવાનું જવું જ પડશે ફાઇનલ. તો આજમાં ફાઇનલ નવરા થઈ ગયા છે, બધી ભરાઈ ગઈ છે સોડા. અને મારા પટેલની ગયા છે મવા, થોડું ઘણું કામકાજ હતું, થોડોક કરિયાણાનો સામાન લાવવાનો હતો. આર્યનભાઈને અમારે દવાખાને જવાનું હતું, તાવને શરદી થઈ ગયું છે એટલા માટે તો આર્યનભાઈને આર્યનભાઈને દવાખાને લઈ ગયા છે. તો આજનો કામકાજ કાંઈ છે નહીં. અને ભાઈ ઘણો બધો વરસાદ આવી ગયો છે, એના કારણે છે ને ભાઈ ઘણો બધો નુકસાન પણ થઈ છે. ત્રણ દિવસના વરસાદના કારણે જે પણ નુકસાની ગઈ છે ખેડૂતને, માંડવી, કપાસ, માંડવી તો જો કે પાથરા પડ્યા હતા એ બધી પલરી ગઈ છે. એમ કહી શકો કે તાર મોલમાં પાણી વળી ગયું એવી રીતના થયું છે બધું ખેડૂતને. તો જેને પણ ભાઈ થયું હોય ને એને જ ખબર હોય કે કેટલા મહિનાનો પાક હોય ને કેવડી મહેનત કરી હોય ત્યારે બધું થયું હોય. કપાસમાં પણ એવું થયું છે, કારણ કે કપાસમાં છે ને ભાઈ ઘણું બધું ફૂલ સાપુને એવું બધું કરી ગયું છે ને કપાસ પડી ગયો હોતન છે, એટલે બધું આમ પથારો થઈ ગયો એવી જ રીતના જ કહી શકો. તો સરકારને આપણે ખાલી એટલી જ નમ્ર વિનંતી કરવી છે કે ખેડૂતને બની શકે એવી સહાય કરો અને બાકી તો જે પણ થાય એવી સહાય કરવી, કારણ કે પાંચ છ મહિનાનો પાક માથે પાણી ફરી ગયું હોય એ તો એક ખેડૂતનો દીકરો જ જાણી શકે કે કેવી રીતના થયું હોય એમ. અવળી મહેનત કરી હોય ને માથે પાણી થઈ જાય તો શું કરવું? અને માર્કેટમાં અત્યારે ભાઈ પલળી ગયેલો માલ લઈને જાય ને તો તરત જ માર્કેટ તૂટી જાય એની, એ બધાને ખબર જ છે. તો એવી બધી પરિસ્થિતિ થઈ ગઈ છે અત્યારે ખેડૂત મિત્રોની બધાયની. જોકે ગુજરાતમાં ઘણી જગ્યાએ બધે વરસાદ છે અને બધાયને અત્યારે મોલ પાકી ગયેલા જ છે. તો એવી રીતના બધું થયું છે ભાઈ માંડવીનો પાક ને કપાસનો. અત્યારે કપાસમાં વીણી પણ ચાલુ છે, એના કારણે ભાઈ વીણીમાં જે રૂ પલળી ગયું એમાં પણ કાળું થઈ જાય. તો ખેડૂત મિત્રો ભાઈ બધાયને જે પણ જે થયું હોય ને એ તો એને જ ખબર હોય કે કવડો મોલ ભાઈ ક્યારે પાક્યો હોય એમ, અને કવડી મહેનત કરી હોય દવા ને ખાતર ને પાણી. તો સરકારને આપણે ખાલી એટલી જ નમ્ર વિનંતી કરી કે ખેડૂતને બને એટલી સહાય કરો. બાકી તો આગળ કાંઈ કહેવું નથી. આજનો કપાસને માંડવીની સ્લીપમાં આપણને જડી છે એ તમને બતાવી દઉં, તમે જોઈ લેજો. એની માથે તમે અંદાજ મારી દેજો કે કેવો બધો પાક નિષ્ફળ ગયો છે.
કર્યા હતા હાથ હાથ ફૂટના, અત્યારે આ ભોં ભેળા કરી દીધા. સરકારને વિનંતી કરી, કાંઈક ખેડૂતને વળતર આપો તો સારું, નકર ભૂખ ભેગા તમે કરશો ના.
કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈ પીને રેડી થઈ ગયા છે ને ચાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. અને અગત્યની વાત જણાવી દઉં, વરસાદનો પાછો એન્ટ્રી થઈ ગઈ છે. આમ જુઓ તમે, વરસાદના છાંટા ફૂલ મોટા મોટા છાંટે વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અમારા પટેલ એવા છે, ઘણી બધી ખરીદી કરી, થોડી ઘણી લેવા છે, બે ત્રણ એક લેપ લઈ આવ્યા, પંખો ને એવું બધું ઘણું બધું લેતા આવ્યા. અહીં તમને બતાવી દઉં, લેપ લઈ આવ્યા છે, કારણ કે લેપ અહીંયા છે ને ભાઈ થોડુંક અંધારું પડે છે ને એના કારણે મોટો લેપ લઈ આવ્યા છે. અને આવડો આ પણ લેપ બહુ મસ્તનો આવે છે. આની કિંમત કંઈક ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા કિંમત છે. અને પંખો લઈ આવ્યા છે બોસ કંપનીનો, જોરદાર. ફ્રીમાં પ્રમોશન થઈ ગયું છે. તો એને આર્યભાઈને દવાખાને લઈ જવા જોઈએ પાછા આવે. અને વરસાદભાઈ છે ને આવવાની ફૂલ તૈયારી છે આજમાં પાછો. જો છાંટા ચાલુ હતા પણ ધીમે ધીમે બંધ થઈ ગયા પાછા. નાની બેન કપડાં ધોવા માંડ્યા. પંખાનું અનબોક્સિંગ કરી નાખ્યું અમારે તીખી બેને, મસ્ત મજાનું. કાં તીખી બેન, પંખાનું નામ શું છે આવડે તને? શું છે? બોસ. હું હા અહીં લખવા, અહીં જરૂર બોસ કંપનીનો પંખો છે, અહીં જરૂર બોસ.
બોસ કંપનીની ભાઈ એડવર્ટાઈઝ થઈ ગઈ, પ્રમોશન.
क्या क्या बोला तूने?
મજાક કરું છું ભાઈ. પંખો લઈ આવ્યા છે બોસ કંપનીનો મારા પટેલ લઈ, તો ભાઈ ફિટ કરવાનો છે એને આપણે. તો હવે અનબોક્સિંગ કરી નાખ્યું છે અમારે તીખી બેને. ફિટ કરી દે તો તમે. ઘણી બધી મહેનત બાદ ભાઈ બોસ કંપનીનો પંખો ફિટ કરી દીધો અને ચાલુ થઈ ગયો. પણ હારો હાર એક બીજો કાઢ્યો ને પંખો આપણે, એ ન મેળાયો એમ. સાડા સાત ટાઈમ થઈ ગયો છે, સાડા સાત વાગી ગયા છે. ઘણી મહેનત કરી, ઠેઠ પાંચ વાગ્યાથી લઈને ઠેઠ સાડા સાત સુધી મહેનત કરી એ પંખા હાટું, પણ છેલ્લે થયો તો નહીં જ. હવે બધું નોખું કર્યું છે અને રવા દીધું છે, કારણ કે ભાઈ છે ને ખાઈને પછી કરી રિપેરિંગ, તો એવું બધું છે. થોડું ઘણું રિપેર કર્યું અને બોસ કંપનીનો પંખો આપણે ફિટ કરી દીધો. મસ્ત મજાની હવા આવે છે. પંખાનો થોડોક અવાજ આવતો છે, પણ એડજસ્ટ કરી લેજો તમે. હવે ખાવાની કમ્પ્લીટ થઈ ગયું છે તો ખાઈ લઈએ. બાકી તો ઘણું બધું મોડું થઈ ગયું છે, આજમાં થાકી ગયા. પંખો ઠેઠ આવ્યો ને સાડા ચારથી પાંચ વાગ્યાનો દેવનો બધી મહેનત કરતા હતા ભાઈ. અને નવો પંખો એ ઘરમાં ફિટ કર્યો ને જૂનો પંખો બહાર કર્યો છે. એ હવે એને આપણે ખાઈને જોઈએ છીએ કેમ થાય છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તીખાબેન, તીખાબેન, આમ આય
એ અમારે ગાંડું બેન છે.
કેમ લાગે તમને? એક વિડીયો આપણે બનાવ્યો છે હમણાં આગળ શોર્ટ વિડીયો, એ તમને બતાવી દઈ, તમે જોઈ લેજો કેવો છે એમ. તો ભાઈ છે ને હવે ફેમિલી ખાઈ લઈએ આપણે. કાર્તિકી બેન, ખાવું એવું છે ને? ભૂખ લાગી નહીં? હાલો તો એ ભાઈ નહીં ખાય, હવે આપણે ખાઈ લઈએ.